ખાવા મળશે. મારા બાએ છે ને આ સોળી ને એવું બધું ફોલી નાખ્યું છે. તો મસ્ત મજાનું આપણે જે લઈ આવ્યા છે ને એ એટલું ડીશ. જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાના આપણે ઊભા થઈ ગયા છીએ, મોઢું ધોઈ નાખ્યું, પીસી કરી નાખીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે પહેલાં તો નાસ્તો કરવાનો છે. તો નાસ્તો છે ને બધો બની ગયેલો છે. ઓલા ભાઈ જો અત્યારે નાસ્તો કરવા મળ્યો, કા નાસ્તો કરવા મળ્યો? તો એ ભાઈ નાસ્તો કરવા મળ્યા છે. આપણે જાગે સાંજ ભાખરી ને રોટલી ને એવો નાસ્તો કરી લઈ. ને અમારા ગટુડિયા ભાઈ જાગી ગયા છે. અત્યારમાં દૂધ પી લીધું છે, દૂધ પી લીધું છે. હા, તે દૂધ પી લીધું, દૂધ. તો મારા બા છે ને અત્યારમાં એને રમાડવા મળ્યા છે. તો હાલો પેલા આપણે નાસ્તો કરી લઈએ. ના, આ જો આનો ધવાડો કરવાનો છે. તો મસરા બહુ છે ને, હમણાં વરસાદ ઝરમર ઝરમર ચાલુ રહી ને એટલે મસરા બહુ વધી ગયા છે. અમારા ભાઈ હજી હુતા છે. તો આપણે પથારીને એવું બધું હતું વાળી લીધું છે. તો પેલા આપણે નાસ્તો કરી લઈએ. હતા મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે ને ભૈયા આવ્યા છીએ આપણે ડેલાની બહાર આટો મારવા માટે. અહીંયા જુઓ અમારા ગામ હતા અત્યારે મળી ગયા છે નાના અમથા. ચાલો ઓલો ભાઈ જો ગાડી લઈને જાતો લાગે બગદાણા અત્યારના પોરમાં. અત્યારે વાગી ગયા છે 8. તો અમારા ઓલા મુકેશભાઈ છે ને એ ઊભા છે. અમારા હિંમત કાકાની જો હેલ્મેટ પહેરીને ઊભા છે, તો વિદેશમાં ન જતા હોય એની ઘોડે. ના સોકડીમાં છે જુઓ આ ટાઈપના ગાયું ને એવું ખૂટિયા ને એવું બેસી ગયું છે. ના હિંમત કાંઈ જો આમ જુઓ,
આમ બહાર બીજે મેળામાં જવું હોય તો મારે ટેબલ ને બધું જોવે.
જુઓ આ બધો સામાન છે ને એને બાંધીને. અય ક્યાં ભેગા તમે?
જાય છે ફરવા ભાઈ, ફરવા.
હા, હવે સામાન લઈને તક ભેગા હો. એવડા છે ને સામાન લઈને તક એટલી સામાન ભરીને બધા ભેગા છે. આપણને કોઈ કીધું એ સામાન કેટલો બધો ગાડીમાં બાંધી દીધો. ઓહો, એક તો પગ નો પૂગે ને માથે પાછું હેલ્મેટ પહેર્યું. આમ પાછું હેલ્મેટ સેફટી વાળું કા તબલા તમારે માયા વધારે રાખે ને એટલે તબલા વગાડતા જવાના.
બધા રાખે એટલે આમ આમ
હા, ટૂટ ઢબઢબુક ઢબઢબુક.
આમ કરી નાખે, આમ માર દેવાનું.
એ લ્યો, એમની તારે માવો ખાઈને થૂકવા લાગે ને તેમાં એમ કરી નખાય. પણ
આમ ધોકવા દે ને લપ દે માર દે.
ઓલો વિડીયો લેતો હતો આપણે આની ઘોડે. એ જો સામાન લઈને ભેગા છે. આપણે જવાનું છે અત્યારે કોટડા. કોટડાથી 4 વાગ્યા પાછા વી આવશું. 4 વાગ્યા આવે પછી આપણે પાછું જવાનું છે. આ ગાડી પણ જવા મળી છે. ફાઇનલીમાં આપણે પૂગી ગયા છીએ કોટડા. જો અમારા મિત્ર છે આ, અમારે કાયમ બેઠક હોય અહીંયા બે છે આ ટેબલ માથે. તો પેલા આપણે જે કામ કરવા આવ્યા છે આ ઠેલામાં બધું છે, તો આપણે પેલા કામ કરી લઈએ, પછી આ મહેમાન પાસે હવાઈન કરવા આવીશું બે મુઠ્ઠી મારવા. અત્યારમાં આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો આમાંથી કઈ વેફર લઉં, કઈ વેફર લઉં? આ વેફર લેવી છે ફુદીનાની. તો પેલા આનો છે ને એક પેલા નાસ્તો કરી લઈએ આપણે. પેલા આ વેફરનો, આ વેફર છે ને બહુ એટલે બહુ મજા આવે. તો આપણે વેફર તોડી નાખી છે ને આ ટાઈપની વેફર આવે. જુઓ તમે ખાધી કે ના ખાધી કોમેન્ટ કરો, પણ એનો મસાલો છે ને બહુ મસ્ત આવે છે. તો પેલા વેફરનો ખાઈ લઈએ. તો મસ્ત મજાનું આપણે પંજાબી તડકા લઈ લીધું છે. તો આ પર ખાઈને એક એક આલુ સેવ ખાવાની છે, એટલે છે ને સ્વાદ છે ને મસ્ત આવે ને, એટલે હું ફૂલ ધરાઈ રહ્યો, પછી કઈ બપોર લગન ઉપાધિ નહીં. તો મસ્ત મજાની આપણે આલુ સેવ લઈ લીધી છે. તો આ છેલ્લી વેફર છે ને, હવે પીવાની છે સોડા. ત્યાં લગન તો હવે સોડા નહીં પણ ખાલી એક જ ખાવાની છે. તો આપણે બબલાનો નાસ્તો કરી નાખ્યો છે. તો મસ્ત મજાનું છે ને લીંબુ શરબત આપણું ભરાઈ ગયું છે. સમજો, તો આમાં છે ને આપણે ખાલી ચાહણી મોરસ નાખવાની છે ને સાદી સોડામાં આપણે શરબત બનાવવાનું છે. તો મસ્ત મજાનું આપણે છે ને શરબત બની જાય એક નંબર હો. હું આખા દિવસમાં 2 થી 3, ક્યારેક ક્યારેક તો 5-5 શરબત પી જાવ, બોલો. તો આગળ પીવાની બહુ મજા આવી છે. તો અત્યારમાં જુઓ ભરાવા મળ્યું છે શરબત, લીંબુ શરબત જુઓ. તો પછી આપણે શરબત ભરાઈ ગયું છે, આગળ પી નહીં. મસ્ત મજાનું આપણે લીંબુ શરબત થઈ ગયું છે તૈયાર. તો હાલો આપણે પેલા લીંબુ શરબત પી લઈએ, મજા આવી ગઈ. તો ફટાફટ લીંબુ શરબત પી લઈએ. મસ્ત મજાનું પાછું આપણે લીંબુ શરબત પીવા આવી ગયા છીએ. તો થોડીક જ વારમાં છે ને લીંબુ શરબત બનાવે છે. તો મસ્ત મજાનું તારે જો પાકલ લીંબુ આપણે મોળી નાખ્યું છે ને હવે નાખવાનું છે આપણે આમાં મસાલો ને એવું તો પહેલા નાખી દીધું છે. તો આખું લીંબુ નાખવાનું છે આપણે. તો છે ને આખું લીંબુ નખાઈ ગયું ને હવે ભરવાની છે સાદી સોડા. તો અહીંયા પેલા છે ને મોરસની સાહણી છે ને એ પેલા લઈ લીધી છે આપણે. શરબત તો જ પીવાની મજા આવે સોડામાં ને શરબતમાં. તો આપણે સોડા થઈ ગઈ છે તૈયાર. તો સાદી સોડા છે ને મસ્ત મજાની ભરાઈ ગઈ છે, એટલે લીંબુ શરબત છે ને એક નંબર થઈ ગયું. મસ્ત મજાનું લીંબુ શરબત થઈ ગયું. તો હવે આપણે શરબત પી લઈએ.
છે ને તો આપણે પૂગી ગયા છીએ આપણા ઘેરે. ના ભાઈ જેવો લાન કટોડી કરી નાખ્યો, નીકળ્યા વ્હાઈટ કાની તો ભાઈ. તમને આગળ વિડીયોમાં તો ખબર જ હશે આપણે શું લાવ્યા છીએ. તો એ ભાઈજી વ્હાઈટ કોન, રબેકીન, ડીશ ને એવું બધું લઈ આવ્યો. અત્યારે વાળો વખતની રંધાવાની તૈયારી થવા મળશે. મારા બાએ છે ને આ સોળી ને એવું બધું ફોલી નાખ્યું છે. તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. તો મસ્ત મજાનું આપણે જે લઈ આવ્યા છે ને એ એટલું ડીશ ભરીને લાવ્યા આપણે. જો હા ભાઈ, તો જો હવે પાસે બી આવ્યો છે ભાઈ. હા તો અહીંયા ખાવાય મળશે. તો મસ્ત મજાનું મંચુરિયન લઈએ ને આ બધે ભાણા કરી નાખે. તો આ બધા ભાણા છે ને આ ભાઈ લાવી નાખ્યા છે. તો આપણે પેલા મંચુરિયમનો નાસ્તો કરી લઈએ. એ ભાઈ જો શરૂ કરી દીધું છે અત્યારમાં. તો થોડીક ઊની લાગે હો, થોડીક ઊની લાગે છે. તો આપણે હવે મંચુરિયન પેલા ખાઈ લઈએ. તો ફાઇનલીમાં છે ને આપણે નાહી ધોઈ નાખ્યા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. પેલા કરી લીધો આપણે મંચુરિયમનો નાસ્તો. નાસ્તો કરીને પછી આપણે છે ને ખાઈ ખા નાહી જ નાખ્યા. આપણે 2 મિનિટ પણ વાટ ન જોઈ. ઉકો પેલા ગરમી થાય છે ને તો ઉકો નાહી જ નાખું. તો વરસાદ ઝરમર ઝરમર આવતો હતો ને એ પણ બંધ થઈ ગયો છે ને અમારા ગામમાં વાગે છે ડીજે. તો આજ છે ગણપતિ દાદા પધરાવાનું. તો આગળ વિડીયોમાં તમે કોટડાનું જોયું થઈ છે કેટલું પબ્લિક હતું ગણપતિ દાદા પધરાવામાં. ને મારા બાની છે ને અત્યારે રાંધવા મીડા છે. સાંજ હાટું અત્યારે વાગી ગયા છે 5:30. તો અત્યારમાં છે ને શાક મેકવાનો બધો સામાન મેક્યો છે ને મસાલો ને એવું બધું તપેલામાં ને એમાં નાખી દીધું છે. બપોરના અત્યારે વાળો કરવાના રાંધતા હતા ને તો એ બધું અત્યારે રંધાઈ ગયું છે. જો દાળ, રોટલી, પૂરીયું ને એવું બધું અત્યારે ભાણા પણ મસ્ત મજાના કરી નાખ્યા છે. તો આપણે હવે વાળો કરી લઈએ. જો અત્યારે છે ને ભાણા જો મરસા તો આવી ગયા છે. તારે મરસા ખાવાના છે? હા, મરસા ખાવાના છે તારે?
તો હાલો આપણે વાળું કરી લઈએ. તો ફાઇનલી આપણે આપણો ઠેલો લઈને તૈયાર થઈ ગયા છીએ. તો હાલો આપણે નીકળીએ ધીમે ધીમે. ને આખો વિડીયો ક્યાં જાય છે ને અમે એ તમને કાલના વિડીયોમાં કહીશ, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે જઈએ છીએ ઘરથી 2 દિવસ માટે બહાર જવાનું છે, ટૂરમાં જવાનું છે. એ સફર આપણી કેવી રહી તમને વિડીયોમાં ઠેઠ લગન કહે, પણ આ વિડીયોમાં નહીં, બીજા વિડીયોમાં. આ વિડીયો આપણે એન્ડ કરી નાખીએ. નવી મળીએ કાલે નવા વિડીયો સાથે ને નવી ચેલેન્જ સાથે. ચાલો, જય માતાજી, જય કાળકામાં, બાય બાય, ટાટા.